પ્રથમ વાત કરીએ મહત્વના સમાચારની, તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગેરકાયદેસર વસવાટ કરનારા બાંગ્લાદેશી વિરુદ્ધ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. Gujarat પોલીસ હવે જ્યાં જ્યાં પણ ગેરકાયદેસર રીતે બાંગ્લાદેશી વસવાટ કરે છે તેમની અટકાયત કરીને તપાસ શરૂઆત કરી છે. અમદાવાદ પોલીસે 890 બાંગ્લાદેશીઓને ઝડપ્યા છે. જો કે આ દરમિયાન પોલીસ અને જે ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશી છે તેમના પરિવાર વચ્ચે પણ ઘર્ષણ સર્જાયું હતું. સુરતમાં 134 જેટલા ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓને અટકાયત કરવામાં આવી છે. અન્ય ગેરકાયદેસર બાંગ્લાદેશીને 2 દિવસમાં સરેન્ડર કરવા માટે પણ સૂચન કરવામાં આવ્યું છે. Gujarat પોલીસ તરફથી ઘૂસણખોરોને આશ્રય આપનારા સામે પણ કડક પગલાં લેવા માટે નિર્દેશ કરવામાં આવ્યો છે. 80 જેટલા લોકોને ક્રાઇમ બ્રાન્ચની ઓફિસ તપાસ માટે લાવવામાં આવ્યા છે.
પહેલગામ હુમલા બાદ સમગ્ર દેશભરની અંદર આક્રોશભર્યો માહોલ જોવા મળી રહ્યો હતો, ત્યારે ગત મોડી સાંજથી જ રાજ્ય પોલીસ વડા દ્વારા તપાસના આદેશ સોંપવામાં આવ્યા હતા, જેની અંદર સમગ્ર રાજ્યની અંદર જે ગેરકાયદેસર વસવાટ કરતા જે બાંગ્લાદેશીઓ હોય છે તેની તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો હતો. અને ગત મોડી રાત્રિએ જ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ હોય, એસઓજી હોય કે ઈઓડબ્લ્યુ હોય, તેમના દ્વારા શહેરની અંદર ગેરકાયદેસર વસવાટ કરતા જે બાંગ્લાદેશીઓ છે તેમની તપાસ શરૂ કરવામાં આવી હતી અને 400થી વધુ બાંગ્લાદેશીઓની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી રહી છે. તેમના દ્વારા જે પણ ડોક્યુમેન્ટ બનાવવામાં આવ્યા હતા તે ડોક્યુમેન્ટ ચકાસણી કરવામાં આવી રહી છે. હાલ GSTVની ટીમ જે છે તે સાયબર ક્રાઇમ ખાતે ઉપસ્થિત છે ને ઘણા ખરા લોકોને સાયબર ક્રાઇમ ખાતે પણ લાવવામાં આવ્યા છે ને તેમના દ્વારા જે ડોક્યુમેન્ટ બનાવવામાં આવ્યા છે તે ડોક્યુમેન્ટ કઈ જગ્યાએ બનાવવામાં આવ્યા હતા, કોના દ્વારા બનાવવામાં આવ્યા હતા, તે સમગ્ર દિશાની અંદર પોલીસ દ્વારા તપાસની મેરેથોન શરૂ કરવામાં આવી છે. તે સિવાય પણ અન્ય કેટલા લોકો આ પ્રકારે ગેરકાયદેસર વસવાટ કરી રહ્યા છે તે દિશામાં પણ તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો છે. વિરેન્દ્રસિંહ ભાટી, GSTV.